માફી માંગુ છું એ માટે, કેમ કે એ ઓલા ફોનમાં વીડિયો બનતા જ નતા. કાઢવું તો હે જ તે હલવાણા બાપા, અઘરું હે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ઘણા ટાઈમ પછી બધાને તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ હમણાંથી જ કાંઈ વિડીયા બનાવતા નતા. એક સપનું હતું યાદ પૂરું થઈ ગયું છે, તમે જોઈ જ રહ્યા હશો ને ખબર હશે કે આપણે આઈફોન આવે પછી જ તે આપણે વ્લોગ બનાવશું. તો આઈફોન લઈ આવ્યા છીએ. ઓલા મોબાઈલમાં થોડુંક બહુ હેંગ થતું ને એવું થતું એટલે કંઈ વિડીયા બનતા નહીં, એટલે હમણાંથી બંધ હતું. એટલે આજે એમાં ખાસ કરીને છે હોળી ધૂળેટી, તો બધાને હેપી ધૂળેટી. હોળી તો વહી ગઈ કાલ, એટલે મેં કીધું હાલો આજ વીડિયો બનાવી નાખી. અને અત્યારે આવ્યા છીએ આપણે વાડીએ, તો મેં કીધું વાડીએ જ બનાવીએ, ઘેરે તો બધા કલર ને એવું લગાડતા હતા એટલે આપણે વહી આવ્યા વાડીએ, થોડુંક કામ હતું. તો મારા બા તો શું કહેવાય કામ કરે છે ખેતરમાં, તો થોડીક ફોરંગણી કહેવાય એ વાટે છે ને આપણે બેઠા જઈએ. મેં કીધું હાલો બેઠા જઈ નવરા ને તો વ્લોગ બનાવી નાખીએ. તો મસ્ત મજાના સાંઈ અત્યારે તો આવીને બેઠા જઈએ. તો જઈએ પછી ગામમાં ને જોઈ કેવી છે ધૂળેટી, એટલે આટા મારશું. તો વિડીયોમાં બના રહેજો. હમણાંથી કાંઈ બનાવવા નતા એટલે ભાઈ બધાને સોરી, માફી માગું છું એ માટે, કેમ કે એ ઓલા ફોનમાં વીડિયો બનતા જ નતા. એટલે મેં કીધું હવે ફોન આવી ગયો એટલે આજ વીડિયો બનાવી નાખ્યો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય ને એટલે ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણા વીડિયો કન્ટિન્યુ આવશે અને મસ્ત આવશે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહો, મજા આવશે. કેવી છે હોળી ધૂળેટી બતાવું તમને. તો ભાઈ ગામમાંથી પાછા આવી ગયા છે. ગામમાં કંઈ ખાસ હોળી ધૂળેટી હતી નહીં, અત્યારે વહી આવ્યા છે. ને જો આપણે આ એટલે ફોરંગણી ભેગી કરી નાખી છે એટલામાંથી, તો હવે એટલી પડી છે એટલે ભેગી કરી પછી ઘેરે જઈ ને કંઈ ધૂળેટી બુલેટી આપણે કંઈ રીમા નતા એ નહીં, પણ આપણે કંઈ રીમા નહીં, આપણે કંઈ શોખ નથી એટલો બધો રમવાનો, મજા ન આવે કલર ને બલર ને રમવાનું. પાછા આપણે વાડીએ આવી ગયા છીએ તો બેઠા થાકી ગયા એટલી ફોરંગણી ભેગી કરીને તા. તો હવે થોડીક ભેગી કરીએ અને પછી જઈ ઘેરે આટો મારીએ આમ વાડીમાં.
A few moments later.
ગુડ મોર્નિંગ, જય માતાજી ભાઈ. સવાર સવારના મસ્ત મજાના બીજા દિવસના 10 વાગી ગયા છે ને આપણે આવી ગયા છીએ વાડીએ. કાલે કામ આવી ગયું હતું એટલે કાંઈ બહુ ટાઈમ રહ્યો નહીં, એટલે પાછા ફરી સવારમાં આપણે આવી ગયા છીએ વાડીએ. આપણે એ હતો નહીં ધંધો, એટલે કામ બાકી હતું એ કરવા આવી ગયા છીએ વાડીએ. ને કાલ કામ આવી ગયું એટલે કાંઈ વીડિયો બનાવ્યો નહીં. મેં કીધું હાલો આજે ત્યારે આપણે વીડિયો પૂરો કરી નાખીએ. તો આઈફોનનો છે એટલે ટેસ્ટ કરવા ખાલી વીડિયો બનાવ્યો છે, તો કઈ રીતનું કેવું આવે છે. હાલો આપણે ફટાફટ એટલું કામ કરી નાખીએ. તો કેવું રિઝલ્ટ છે ને કેવું છે એ બધા કહેજો. હાલો આપણે પહેલાં કામ પૂરું કરી નાખીએ ને પછી પાછા મસ્તના વીડિયો બનાવીએ. થાકી ગયા ભાઈ, તડકાનું બહુ કેવડાવો. આ જવા ખાલી એટલું લીધું ને હા ચડી ગયો. અને તડકો એમ છે, કાળા વાનો તડકો છે. બધા એમ કે કાળા વાનો, કાળો વાતો હોય તો નહીં, પણ તડકો બહુ લાગે. એ હા હા ચડી ગયો. આપણથી આવું કંઈ થાય નહીં, પણ કરીએ હવે, બીજું કોણ કરે. હજી આ એટલી બાકી છે, એટલું પૂરું કરી ત્યાં જઈશ અહીંયા. આપણે આ ધંધા થાય નહીં ભાઈ, આપણે આમાં લાગી વીડિયામાં હીરામાં ખેતનું કામ આપણથી થાય નહીં, તો કરીએ છીએ હળવું હળવું, જાય પછી ઘેરે. ભાઈ આ ભોરંગડી કાઢીને બહુ અઘરી વસ્તુ. આમ જુઓ કાંટા જુઓ કેવડા મોટા. અમારે બેની દાંતડે દાંતડે આમાં ભેગું કરે. આપને વાગી જાય કેટલા કાંટા, કેટલા પગમાં હાથ લાલ સોળ કરી નાખે. દાંતડા રાખવા પડે, એમના માથે તો પકડાય તો ભાઈ બહુ અઘરું છે. એની કરતાં આખો દી દાળિયો વીસ આમાં તો હરડાઈ જાય. તો ફરીએ હવે ઊંઘી છે તો કાઢવી તો રહે જ તે, હળવું હળવું કાઢીએ જે થાય એ. બીજું તો હું દાળીએ નહીં આવતો કોઈ કાઢવા, કાઢીએ હળવું હળવું. ઉઈ કાઢવું તો હે જ તે. હલવાના બાપા અઘરું છે ભાઈ. આપણે પીએ એવા છે પાણી, બેના પાણી લઈ લીધું છે, એ કરે છે કામ.
હવે પાણી પીને થઈ ગયું છે ચાર્જિંગ, એટલે જુઓ તમે આગળ ધબ ધબાટી બોલાઈ જાઓ. ધબ ધબાટી ન બોલાય, કાંટા વાગે, નિરાંતે લેવું પડે. આપણે બે હાથ પાણી લઈ આવ્યા છીએ અને થોડા ખાંસવા પડે, નકર તો કામ ન કરે. એ ભણે છે એટલે એને આવું કામ ન આવડે, એટલે ફોહ લાવી અને કામ કરે, પાણી વાણી હોય એટલે કામ પૂરા કરે. આપણું કામ થઈ ગયું છે ભાઈ પૂરું. જુઓ બધું સાફ, એક ગાડી છે બાકી, તો પછી આ એટલી લાઈનમાં છે આખી. બહુ મજા આવી ગઈ, માઇન્ડ પૂરું કર્યું. હવે આપણે ખાઈ નહીં મસ્ત મજાનો માવો. માવો તો બરોબર, તમે આમ જુઓ ખાલી રિઝલ્ટ જુઓ, આમ તડકે જાવ ને તોય મોઢું તો આપણું ક્લિયર દેખાય. માવો ખાઈ લો ને પછી થોડાક સિનેમેટિક સીન જુઓ, કઈ કેવું રિઝલ્ટ આવે છે ને કેવું બધું આઈફોનમાં વીડિયો ઉતરે છે. હું માવો ખાઈ લઉં ને પછી તમને બતાવું કઈ કેવા કેવા શોર્ટ આમાં ઉતરે છે. તો પહેલાં માવો ખાઈ લો. અને ભાઈ આવી ગયા છે ઘેરે, માઈને આવ્યા ઘેરે, પંખો પંખો કરી નાખી, ખાટલો ઢાળીને ઘડી આરામ કરી લઈએ, પછી પાછા ખાઈને જવાનું છે મવા, એટલે પછી પાછા ચાલુ કરીએ તો ઘડીક આરામ કરી લઈએ. તમે મસ્ત મજાના ખાઈ પી નીકળી ગયા છે મવા. ફોન જવાનું છે, થોડું કામ છે એટલે હવે સીધા.
A few moments later.
ભાઈ મવાથી વહી આવ્યા છે ને જુઓ ઘરે આવ્યા ને તો આપણે મસ્ત મજાનો નાસ્તો બનાવી નાખ્યો છે, બધાએ ખાઈ લીધું, આપણે ખાઈએ છીએ. તો નાસ્તો કરી લઈએ, મસ્તનું બનાવ્યું છે. તમારે આને શું કે ભાઈ કોમેન્ટ કરીને કહેજો. અમારે ત્યાં રોટલીનું શાક કહે છે. હાલો આપણે નાસ્તો કરી લઈએ. જો ભાઈ વાડીએ આવ્યા ને આટો મારવા, હા ભાઈ જુઓ અમારે હળિયો ગમે તે કંઈક ને કંઈક હળી જ કરતો હોય, ટાયર ખોલીને બેઠા.
તારો બાપ મુખ મારો તને મારવો જોઈએ મારે.
તો આ ગમે ઈ કંઈક ગમે ઈ ભાઈ નવરો હોય ને એટલે કંઈક ખોલી નાખે, કાંઈ કામ ન હોય ને એટલે કંઈક ખોલી નાખે. તો આવ્યા છીએ આપણે ભાવેશભાઈને ઘરે આટો મારવા, તો ઘડીક બેસીએ ને વીડિયો પૂરો કરી નાખીએ, હવે એડિટ કરી નાખીએ. તો કહેજો બધાય કે કેવો લાગ્યો વીડિયો તમને. તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળીએ સીધા નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.